તેજસ્વી પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વ દિનની ઉજવણી કરાઈ. તેજસ્વી પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વ દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ ચુડાસમાના વરદ હસ્તે પ્રથમ ધ્વજવંદન કરવામાં આવ્યો હતો. બાદ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓએ કૃતિઓ રજૂ કરી હતી. તેની સાથોસાથ ઉત્કૃષ્ટ દેખાવ વિદ્યાર્થીઓ કર્યો હતો, જેમને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
પંજાબ, સિંધ, ગુજરાત, મરાઠા, દ્રાવિડ, ઉત્કલ, બંગા, વિંધ્ય, હિમાચલ, યમુના, ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ, સિંધ, ગુજરાત, મરાઠા, દ્રાવિડ, ઉત્કલ, બંગા, વિંધ્ય, હિમાચલ, યમુના, ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે, વંદે! તાલીઓ એક સાથે.
જોરદાર તાલી. નેશનલ લેવલે 3000 રૂપિયા એમના ખાતામાં. હા, બાળકો, જોરદાર તાલીઓ. આંતર શાળામાં બીજા ક્રમે, ત્રીજા ક્રમે ચૌહાણ હાર્દિક મનસુખભાઈ ધોરણ, ત્રીજા ક્રમે મકવાણા અમિત કિશોરભાઈ ધોરણ 6. ખુશીબેનને વિનંતી કરું, આગળના ત્રણ નંબર એવો આપશે. જેઠવા.